ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. શાબાશ, વેરી ગુડ. ચલો, આજે આપણે શબ્દ રમત રમવી છે.
હા.
ચલો, આપણે જો અહીંયા બેને શું લખ્યું છે? અંક લખેલા છે. શું લખેલું છે? અંક. તો એ દરેક અંક માટેનો અક્ષર અહીંયા છે. દાખલા તરીકે અહીંયા કેટલા લખેલા છે? એક.
એક.
તો એક નંબર ઉપર કયો અક્ષર છે? નીચે જોવાનો, ક.
ક.
પછી 18, તો 18 નંબર પર જે હોય એ અક્ષર લખવાનો, એટલે એક શબ્દ બનશે. ચલો યશવાબેન, ઐશ્વર્યાબેન, બનાવો બેટા. નહીં આવડે ને તો હું શીખવાડીશ. હા, અને અક્ષર સરસ કાઢવાના. ચલો, 18 નંબર જુઓ. આ બાજુ જુઓ બધા, બધાને બે બે શબ્દ બનાવવા પડશે પછી. બુ. ચલો, હવે 2 નંબર પર જુઓ. બોલવાનું બેટા, કયો અક્ષર છે?
તો.
તો, સરસ.
ર. ર.
ર. કયો શબ્દ બન્યો?
કબૂતર.
કબૂતર. છે છૂટું પાડવાનું બેટા, આ બધું ભેગું કરી દીધું તે તો. <laughs> ચલો, હવે 13 નંબર પર જુઓ.
છું.
ચલો, 1 નંબર પર.
કો. ર.
શાબાશ. ચલો, કેટલા શબ્દ બનાવે ઐશ્વર્યાબેને?
બે.
બે. કયા કયા વાંચો જોઈ.
કબૂતર.
કર. કેટલા થયા? બે. ચલો, હવે આ આપશે પાર્થભાઈ. પાર્થ શબ્દ બે, એ પણ બે બનાવશે. પછી વિરાજ આવશે, બરાબર? પછી રિદ્ધિબેન આવશે. શાબાશ. ચલો, 19 નંબર, 14 અને 9, એનો અંકની નીચે જે મૂળાક્ષર હોય એ લખી અને શબ્દ બનાવવાના તમારે, બરાબર? દરેક અંક માટેનો અક્ષર અલગ અલગ છે.
રુ.
રૂ, શાબાશ. ચલો, 14 નંબર પર.
પી.
14 નંબર જુઓ. સરસ. અને કયો નંબર છે હવે?
યા.
શાબાશ, વાહ ભાઈ વાહ. કયો શબ્દ બન્યો?
રૂપિયા.
રૂપિયા. ચલો, બીજો શબ્દ બનાવો બેટા. 1, 8 ને 3. 1 નંબર ઉપર કયો અક્ષર છે?
ક.
ક. 8 નંબર પર જુઓ.
બા.
બા, સરસ. અને 3 નંબર.
ટ.
ચલો, કયો શબ્દ બન્યો?
કબાટ.
કબાટ. ચલો, પાર્થભાઈ કેટલા શબ્દ બનાવ્યા?
બે.
નામ બોલો જોઈએ, કયા કયા શબ્દો?
રૂપિયા. કબાટ.
કબાટ, સરસ. ચલો, હવે કોણ આવશે? આવી જાઓ, પછી તમારો વારો બેટા. એના પછી રિદ્ધિબેન તૈયાર.
બેન વિરાટ પછી મેં.
રિદ્ધિબેન તૈયાર રે. આવડે ને? મસ્ત છે ને ભાઈ? મજા આવે એવું છે ને? ચલો, 6, 7, 5. 6 નંબર પર જુઓ, શું છે?
સ.
સ, સરસ.
Very good. ચલો, પછી 7 નંબર પર.
વા.
5 નંબર પર.
બે ર ર.
<laughs> ચલો, કયો શબ્દ બન્યો?
સવાર.
સવાર. શાબાશ. ચલો, 16 4 5. 16 4 5 લખો. ચલો, કયું બનશે?
ઉંદર.
ઉંદર. શાબાશ. ચલો, કેટલા શબ્દ બન્યા? વાંચો છે બધા ફરીથી. કબૂતર,
જોકર, રૂપિયા, કબાટ, સવાર, ઉંદર.
ઉંદર. ચલો, હવે આ બચી ગયો, હવે આ નહીં મૂકી દઉં. ચલો, હવે બીજી સિલેટ લઈએ આપણે.
બેન ભાઈ મેં મારો હે.
ચલો ચલો, કોણ આવશે?
બે રીતિ ભાઈ મારો.
રિદ્ધિ પછી વારો, રિદ્ધિ તાર પછી વારો. આ લોકોને પછી જવા દે. ચલાવી જાય. ચલો આદિત્યભાઈ, હવે તમારો વારો. ચલો, આ 4 અને 5 એ બંને શબ્દથી કયો શબ્દ બનશે? જુઓ. શાબાશ.
દર.
દર. કયો બન્યો?
દર.
દર. ચલો, બીજો બનાવો. 7 ને 17. 7 નંબર જુઓ.
વા.
પછી
જુ.
ચુ.
વાજુ.
સરસ. કયો શબ્દ બન્યો?
વાજુ.
બાજુ. શાબાશ. ચલો આદિત્ય, કેટલા શબ્દ બનાવ્યા?
બે.
બે. વાંચો જોઈ.
દરવાજુ.
દર અને બાજુ.
બાજુ.
ચલો, રિદ્ધિબેન આવશે હવે. ક્લેપ તો કરો ભાઈ બધા બાળકો માટે. ચલો, રિદ્ધિબેન ના બે બનાવવાના, 11, 6 અને 15. ચલો, અહીં 11 નંબર પર જુઓ, કયો શબ્દ છે?
વા.
વાહ. લખો. સરસ અક્ષર પાડજો હા બેટા. વાહ. પછી 6 નંબર પર જુઓ.
સ.
સ લખો. પછી 15 નંબર પર જુઓ.
ડી.
અડી. કયો શબ્દ બન્યો?
વાસળી.
વાસળી. કયો શબ્દ બન્યો?
વાસળી.
ચલો, બીજો બનાવો. 12, 1 ને 10. ફટાફટ સ્પીડમાં. હા, હવે આવડી ગયું બધાને. પછી તૈયાર રહેજો બીજા.
ચલો, 12, 1, 10. 12 નંબર પર કયો છે બેટા?
છો.
છો. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, 1 નંબર પર જુઓ. અરે વાહ, શાબાશ. 12, 1 અને 10. 10 કઈ છે? આર્યા છોકરા. ચલો, રિદ્ધિબેને કેટલા શબ્દ બનાયા?
બે.
બે. કયા કયા બોલો બધાય.
વાંસળી છોકરા.
વાંસળી અને છોકરા.
છોકરા.
સરસ. ચલો, હવે કોણ કરશે? આ એક જ હતું બેટા, પછી આપણે બીજી સિલેટ લઈએ. 20, 3 ને 5. ચલો, 20 નંબર પર જુઓ. સ્કુ, સ અડધો અને કુ એમ કરેલું છે.
કુ.
હવે કુ કર. શાબાશ. ચલો, પછી જુઓ. Very good. હવે 3 નંબર પર શું લખેલું છે?
ટ.
ટ. સરસ. પછી 5 નંબર પર
બે.
ર. ચલો, કયો બન્યો?
સ્કૂટર.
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 સરસ. ચલો, હવે બીજી સિલેટ લઈ લો. ચલો, હવે કોણ બાકી છે? બાકી હોય આવી જાઓ જલ્દી. ચલો, આવી જાઓ. ચલો, હિમેશભાઈ આવશે. 1, 8, 3. ચલો, સ્પીડમાં લખજો. હા, હવે બધાનો વાર આવી જાય.
ક.
1, 8 ને 3. વાહ ભાઈ વાહ. ક. ચલો, 8 નંબર પર જુઓ.
બ.
સરસ. ચલો, હવે 3 નંબર પર જુઓ. ચલો, કયો શબ્દ બન્યો?
કબાટ.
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 ચલો, હવે નીચે કરો. 6 ને 15. શાબાશ. અને 15. ચલો, કયો શબ્દ બન્યો? સળી. સરસ. ચલો, જતા ક્લેપ તો કરો ભાઈ બધા માટે. જે બધા લખી કે બધા માટે ક્લેપ કરી દો. ચલો, હવે કોણ? પ્રેમ તરવાર આવી ગયો? આવી જાવ. ચલો, ફરજિયાત આવવાનું, ફરજિયાત આવશે ને કોઈનો વારો બાકી નહીં. ચલો, 8 ને 5 ફટાફટ બનાવો. તરુણ બનાવી ચાલ, પછી પ્રેમનો વારો. 8 અને 5. આંગળી મૂકો 8 ઉપર. એની નીચે કયો મૂળ અક્ષર છે?
બા.
લખો. ચલો, પછી એન પછી
5.
તો 5 નંબર પર કયો છે?
ર.
ર. તો કયો શબ્દ બન્યો?
બાર.
બાર. આ બ કેવો પાડ્યો?
બાર.
સરસ પાડ. ચાલ, બાજુમાં પાડ. અહીં બાર એમ લખ.
એ ભૂલ કરું.
ના, બાજુમાં લખ, ભૂસવાનું નહીં. પછી તને બતાવું કેવો અક્ષર કાઢ્યા એ.
ર. જો, આ કેવો બ પાડ્યો ને કેવો મસ્ત બ પાડ્યો, જોયે ને? સરસ જ અક્ષર લખવાના. ચલો, હવે પ્રેમનો વારો. પ્રેમ આવી જા બેટા.
પછી મારો.
હા, તારો વારો. હા બેટા, ચલો પ્રેમ આવી જા જલ્દી. 9 ને 4. આમાં 9 જોવો પેલા. શું કહેવાય એને? બોલવાનું બેટા. ચલો લખો. ચલો, જે મૂળાક્ષર હોય એ બોલવાનું. કયો મૂળાક્ષર છે?
યા.
યા લખો. ચલો, સરસ સરસ અક્ષર કાઢવાના. એ નાનો કેમ કાઢ્યો?
યા.
મોટો મોટો લીટો કરવાનો.
ના, એ તો મોટો ચાલશે.
ચલો, પછી એના પછીનું કયું છે? 4 નંબર પર જુઓ. ચલો, પછી શું છે 4 નંબર પર?
દ.
દ. સરસ. ચલો, કયો શબ્દ બનશે?
યા.
યાદ. બની ગયો ને? નવો શબ્દ બનાવ્યો ને આપણે બધા ભેગા થઈને. ચલો, હવે 2 અને 3 નંબર પર આ બીજા આપણે ઉમેર્યા, એડ કર્યા. ચલો, 2 નંબર પર કયો છે જુઓ.
ત.
તો લખો. પછી 3 નંબર પર જુઓ.
ડ. ડ.
કયો અક્ષર છે?
ટ.
ટ. લખો. ચલો, કયો શબ્દ બન્યો?
ટ.
જોરથી બોલો.
ટ.
ટટ. સરસ. ચલો, ક્લેપ કરો બધા જોરથી.